નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલમાં. જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો બને એટલો તમે શેર કરજો તમારા ફ્રેન્ડ્સને, ફેમિલી મેમ્બર્સ સાથે. આપણે આજે આ વિડીયોમાં વાત કરીશું પિતૃ એકાદશી અને જેને indira ekadashi પણ કહેવામાં આવે છે. આ એકાદશી છે તારીખ 28 સપ્ટેમ્બર શનિવારના રોજ આ એકાદશી આપણે ઉજવવામાં આવે છે. આ એકાદશીમાં આપણે જાણીશું કે પિતૃના મોક્ષ માટે આ એકાદશી કઈ રીતે કરવી અને વિડીયોના એન્ડ સુધી તમે મારી સાથે જોડાયેલા રહેજો. પિતૃના મોક્ષ માટે આપણે બે જગ્યાએ દીવો પણ કરવાનો છે, જેની માહિતી હું તમને આગળ આપીશ. હવે આ એકાદશીમાં એમ કહેવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી પિતૃદેવતા સંતુષ્ટ થાય છે. ઇન્દિરા એકાદશીના દિવસે વૃક્ષારોપણ કરવાથી ભગવાન વિષ્ણુ સાથે પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. ભાદરવા મહિનાની વદ પક્ષની એકાદશીની તિથિ છે, જેને indira ekadashi કહેવામાં આવે છે. શ્રાદ્ધના દિવસોમાં આવતી આ એકાદશી ખૂબ જ ખાસ મનાવવામાં આવે છે. હવે જણાવ્યા પ્રમાણે હું એમ કહું છું કે આ તિથિએ તર્પણ, પિંડદાન, બ્રાહ્મણ ભોજન કરવાથી મૃતાત્માઓને મોક્ષ મળે છે. ઉપનિષદોમાં પણ કહેવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. આ દિવસે ભગવાન શાલિગ્રામની પૂજા અને વ્રત કરવાનું વિધાન છે. કોઈ પૂર્વજો જાણીએ અજાણીએ કરેલા પોતાના કોઈ પાપના કારણે યમરાજ પાસે દંડ ભોગવી રહ્યા હોય તો વિધિ વિધાનથી ઇન્દિરા વ્રત એકાદશીનું કરવાથી તેમને મુક્તિ મળી શકે છે. મિશ્રએ જણાવ્યું છે કે અગિયારસ એકાદશીના દિવસે આમળા, તુલસી, અશોક ચંદન અથવા પીપળાનો છોડ વાવવાથી ભગવાન વિષ્ણુ સાથે પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. હવે આપણે જાણીશું કે આ વ્રતનું મહત્ત્વ શું છે. શ્રાદ્ધ પક્ષમાં આવતી આ અગિયારસ ખાસ એટલા માટે છે કે તે કરવાથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે. આપણા પૂર્વજો કે જેમનાથી જાણતા કે અજાણતા કોઈ પાપ થયું હોય તે કારણે દંડ ભોગવતા હોય તો અગિયારસ કરવાથી તેમને ભોગવટો પૂરો થાય છે, તેથી તેમને શાંતિ મળે છે, તેથી તેના પરિવારોને આશીર્વાદ મળે છે, સાથોસાથ વંશની પણ વૃદ્ધિ થાય છે. આ એકાદશીનું વ્રત જો વિધિ વિધાનપૂર્વક કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ અગિયારસે દાન આપવાનો વિશેષ મહિમા છે. મૃત્યુ પછી વ્યક્તિ વૈકુંઠમાં વાસ કરે છે. હવે આપણે indira ekadashi વ્રતની કથા સાંભળીશું. ભગવાન શ્રી કૃષ્ણ ધર્મરાજ યુધિષ્ઠિરને ઇન્દિરા એકાદશીનું વ્રત મહત્ત્વ સમજાવ્યું હતું, જેમાં શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે સમસ્ત પાપ કર્મોનો નાશ કરનારી એકાદશીમાં indira ekadashi ખાસ છે. આ વ્રત કરવાથી પિતૃઓને મુક્તિ થઈ જાય છે. હે રાજન, ઇન્દિરા એકાદશીની કથા જે હું તને સંભળાવું છું તે ધ્યાનથી સાંભળો.
તેને સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞ સમાન ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે સતયુગમાં મહિષ્મતી નામની નગરી હતી. ત્યાં મહાપ્રતાપી રાજા ઇન્દ્રસેન રાજ કરતા હતા. રાજા પોતે ધર્માત્મા અને પ્રજાવત્સલ હતા. તેમના શાસનમાં પ્રજા પણ સુખચેનથી રહેતી હતી. ધર્મ અને કર્મના તમામ કાર્યો નગરમાં ખૂબ સારી રીતે થતા હતા. એક દિવસે એવું થયું કે નારદજી ઇન્દ્રસેનના દરબારમાં પહોંચ્યા. ઇન્દ્રસેને તેમને પ્રણામ કર્યા અને આવવાનું કારણ પૂછ્યું. ત્યારે નારદજીએ કહ્યું કે હું તમારો પિતાનો સંદેશ લઈને આવ્યો છું, જે આ સમયે પૂર્વજન્મમાં એકાદશીનો વ્રતનો ભંગ કરવાને કારણે યમરાજ દ્વારા દંડ ભોગવી રહ્યા છે. નારદજીની વાત સાંભળી ઇન્દ્રસેન વ્યથિત થઈ ગયા. દેવર્ષિને તેનું સમાધાન પૂછવા લાગ્યા. ઇન્દ્રસેને કહ્યું કે મહારાજ, કોઈ ઉપાય બતાવો કે જેથી કરીને મારા પિતાની પીડાનો અંત આવે, તેમની ગતિ થાય. ત્યારે દેવર્ષિએ કહ્યું કે હે રાજન, તમે શ્રાદ્ધ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. આ દિવસે નારાયણનું વિધિવત પૂજા કરી, પૂજન કરી આખો દિવસ ઉપવાસ કરો અને ભગવાન વિષ્ણુ ભજન, મંત્ર જાપ કે કથાનું શ્રવણ કરો. એમના પુણ્યથી તમારા પિતાને મુક્તિ મળી જશે. એ દિવસે યથાશક્તિ દાન પણ કરો. આમ કહીને નારદજી અંતર્ધ્યાન થઈ ગયા. તે પછી મહારાજ ઇન્દ્રસેન નારદજીને કહેવા પ્રમાણે વિધિ અનુસરણ એકાદશીનું વ્રત કર્યું. એનાથી તેમના પિતાને શાંતિ મળી અને તે પરમપદને પામ્યા. જ્યારે રાજ સ્વયં પણ અનંત સુખોને ભોગવીને અંત મોક્ષને જ પ્રાપ્ત થયો છે. આ રીતે કરો એકાદશી વ્રત. આ દિવસે વહેલી સવારે ઉઠીને શ્રદ્ધાપૂર્વક સ્નાનાદિ કર્મ પતાવીને વ્રત કરવું. આ દિવસે પ્રથમ વિષ્ણુનારાયણનું પુણ્ય શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક પૂજન કરવું. તે પછી પિતૃઓનું પૂજન અને તર્પણ કરવું. આ દિવસે ફરહાર કરવો, અન્ન લેવું નહીં. દિવસભર પ્રભુ સ્મરણ કરવું. પ્રભુ પાસે પિતૃઓના કલ્યાણ માટે પ્રાર્થના કરવી. તે પછી શક્ય હોય તો બ્રહ્મ ભોજન કરાવવું. યથાશક્તિ દક્ષિણા કે વ્રત આપી સન્માનિત કરવા. જો આમ ન થઈ શકે તો કોઈને સીધું આપવું. શક્ય હોય તો દિવસ દરમિયાન મૌન રહીને જાપ કરવા અને રાત્રે 12 વાગ્યા સુધી જાગરણ કરવું. જે આ રીતે ઇન્દિરાનું વ્રત કરે છે તેને સંસારના સર્વ સુખોને ભોગવી મોક્ષની પ્રાપ્તિ કરે છે, વૈકુંઠમાં વાસ થાય છે. જ્યારે પિતૃઓની શાંતિ અને ગતિ થવાની પારિવારિક સંબંધોમાં પણ વિશેષ સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આપણે વિધિસર અગિયારસ કઈ રીતે કરવી અને આપણા પિતૃઓના મોક્ષ માટે આપણે શું કરવું જોઈએ તેનું મેં તમને વિધિસર બધું જ સમજાવ્યું છે. અને મેં તમને વિડીયોની શરૂઆતમાં જ કહેલું હતું મિત્રો કે પિતૃઓની મોક્ષ માટે આ દિવસના દિવસે ઇન્દિરા એકાદશીના દિવસે આપણે બે જગ્યાએ દીવો કરવાનો છે. એક તો પાણીયારે કરવાનો છે અને બીજો દીવો આપણે કરવાનો છે તુલસી ક્યારે. જ્યારે તમે તુલસી ક્યારે દીવો કરો છો ત્યારે મિત્રો, તમારે તુલસી ક્યારાની 108 પ્રદક્ષિણા કરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃનો જાપ કરવાનો છે. અને જ્યારે તમે પાણીયારે દીવો કરો છો ત્યારે વિષ્ણુ સહસ્ત્રનો તમારે પાઠ કરવાનો છે, જેથી કરીને આપણા પૂર્વજનો જે પિતૃ છે આપણા, એને ગતિ પ્રાપ્ત થશે અને મોક્ષ પ્રાપ્ત થશે અને આપણા કુટુંબમાં આપણા કુટુંબનો વંશ આગળ વધશે, સુખ સમૃદ્ધિથી આપણું ઘર ભર્યું રહેશે. Thank you મિત્રો, મારી વાર્તા તમે શાંતિથી સાંભળી તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.